સુરતના ગુજરાત બોર્ડનું ધોરણ દસનું અને અગિયાર મે બે હજાર ચોવીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતનું બ્યાસી પોઈન્ટ સત્તાવન ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરાયું છે. ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે પરિણામ દસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. સાથે જ ગુજરાતમાં સૌથી વધુ સુરતના ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે. ઉલ્લેખનીય છે કે સુરતમાં વધુ ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીઓ એ વન ગ્રેડ મેળવ્યો છે. બે દિવસ અગાઉ જાહેર થયેલા ધોરણ બારના પરિણામમાં સુરતમાં એ વન અને એ ટુ ગ્રેડમાં પણ પ્રથમ હતું. સુરત જિલ્લાનું છ્યાસી પોઈન્ટ પંચોતેર ટકા પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેના પગલે સ્કૂલ ખાતે પહોંચેલા વિદ્યાર્થીઓ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. સુરતમાં ચાર હજાર આઠસો સિત્તેર વિદ્યાર્થીએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ છે. ત્યારે સુરતમાં જાણીતી આશાદીપ સ્કૂલ ઓફ ગ્રુપના વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે. શાળાના ત્રણસો અડતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જે મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ પણ મેળવ્યો છે. આ ઊંચા પરિણામને કારણે શાળામાં આજે ઉત્સવ જેવો માહોલ જોવા મળ્યો હતો. શાળાના વિદ્યાર્થીઓએ એક સરખી ટકાવારી મેળવીને શાળામાં ટોચનું સ્થાન મેળવ્યું છે, જેમાં સોહાલિયા શ્રીરંગ અને અણગણ હીરે છસોમાંથી પાંચસો એકાણું જેટલા માર્ક્સ મેળવ્યા છે અને અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા મેળવીને શાળાનું નામ રોશન કર્યું છે. આ વિદ્યાર્થીઓ દ્વારા સોશિયલ મીડિયાથી અળગા રહીને રોજની પાંચ કલાકની મહેનત બાદ આ પરિણામ મેળવવામાં આ વિદ્યાર્થીઓ સફળ રહ્યા હતા. જ્યારે ડોક્ટર અને એન્જિનિયર બનવાના સપના સાથે આગળ વધતા વિદ્યાર્થીઓએ પોતાની સફળતાનો શ્રેય માતા પિતા, શાળા અને શિક્ષકોને આપ્યો હતો. જ્યારે આ ઉત્કૃષ્ટ પરિણામ બદલ શાળા પરિવાર દ્વારા બાળકોને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા હતા.
નામ અણઘણહેર ઘનશ્યામભાઈ છે. હું આશાદીપ ત્રણમાં અભ્યાસ કરેલો છે. દસમા ધોરણમાં મારે પાંચસો એકાણું માર્ક્સ સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા આવેલા છે, જેનો શ્રેય મારા માતા પિતા, શિક્ષકો, ટ્રસ્ટી મિત્રોને જાય છે. આખું વર્ષ દરમિયાન આની પાછળ ખૂબ જ મહેનત કરેલી છે. ભણવામાં પૂરતું ધ્યાન આપવું, મોબાઈલ અને સોશિયલ મીડિયાનું અવોઇડિંગ, દરરોજનું દરરોજ એ કામ કરવું, મિનિમમ પાંચથી છ કલાકનું વાંચન, એનાથી આ સિદ્ધિ હાંસલ કરી શકાય છે.
Mahesh Ramani, Managing Director, Ashadeep Group of Schools. શાળાના રિઝલ્ટની વાત કરીએ તો હર વર્ષની જેમ પરંપરા પ્રમાણે આશાદીપ ગ્રુપ ઓફ સ્કૂલ આખા ગુજરાતમાં આજે પણ અવ્વલ છે. ત્રણસો પચાસ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં આવ્યા છે. આ બે વિદ્યાર્થીઓ છે જે પાંચસો એકાણું માર્ક સાથે અઠ્ઠાણું પોઈન્ટ પચાસ ટકા સાથે ગુજરાત ટોપ ટેનમાં અને સુરત ટોપ ટેનમાં સંભવિત સ્થાન મેળવી શકશે, કેમ કે આ બધો ડેટા આવતા બે ચાર કલાક લાગશે. એટલે આ બધા જ વિદ્યાર્થીને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. એમની પાછળ જે શિક્ષકોએ મહેનત કરી છે, જે પેરેન્ટ્સે સપોર્ટ કર્યો છે, દરેકને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગત વર્ષની સરખામણીમાં આ વખતે કંઈક મિરેકલ રિઝલ્ટ કહી શકાય અને એના માટે જે એજ્યુકેશન વિભાગે, સરકારશ્રી અને એજ્યુકેશન મિનિસ્ટરે જે ઇનિશિયેટિવ લીધું છે અને સીબીએસઈ પેટર્નમાં જે રિઝલ્ટ આપ્યું છે, એના કારણે જે નાસીપાસ જે વિદ્યાર્થીઓ થતા એ રેશિયોમાં ખૂબ જ ડાઉન થશે અને મેક્સિમમ વિદ્યાર્થી પોતાના કેરિયર માટે આગળ જઈ શકશે.